નામ કો હૃદય ધરું. સંત ગુલાલ સાહેબ, ગુરુ બુલ્લા સાહેબ, સંવત સત્તરસો પચાસ ઈ સોળસો ચોરાણું. સંત ગુલાલ સાહેબનો જન્મ સંવત સત્તરસો પચાસની આસપાસ ગાજીપર યુ પી જિલ્લાના જખનિયા પાસે ભૂરકુડા ગામે ક્ષત્રિય જ્ઞાતિમાં જાગીરદારને ત્યાં થયો હતો. ગૌરીશંકર ચતુર્વેદી ગુલાલ સાહેબનો સમય સંવત સોળસો પચાસની આસપાસ જણાવે છે. જે હોય તે સંતત્વની સાચી કિંમત છે. ગુલાલ સાહેબના જીવનમાં સમાધિ અચાનક એક અલૌકિક ઘટના બની. શબદ ધર કિયો નિવાસા. સંત ગોવિંદ સાહેબ, ગુરુ ભીખા સાહેબ, સંવત સત્તરસો સિત્યોતેર ઈ સત્તરસો એકવીસ. ગોવિંદ સાહેબનો જન્મ ફૈજાબાદ યુ પી જિલ્લાના નંગ જલાલપુર ગામે સંવત સત્તરસો સિત્યોતેરની આસપાસ બ્રાહ્મણ સમાજમાં થયો હતો. તેઓ સંત ભીખા સાહેબના શિષ્ય અને સંત પલટુના ગુરુ હતા. ધરઈ દીન હોઈ ધ્યાન. સંત જગજીવન સાહેબ, ગુરુ બુલ્લા સાહેબ, સંવત સત્તરસો સત્તાવન ઈ સત્તરસો એક. જગજીવન સાહેબનો જન્મ સંવત સત્તરસો સત્તાવનની આસપાસ બારાબંકી ઉ પ્રદેશના સરદહા ગામમાં ચંદ્રવંશી ક્ષત્રિય કુળમાં પિતા ગંગારામ, માતા કેવલાદેવીને ત્યાં થયો હતો. જગજીવન સાહેબના જીવનમાં પ્રસાદરૂપે સમાધિની ઘટના બનેલ જે જાણવા માણવા જેવી છે. તેઓ બચપણથી ગાયો ભેંસોને ચરાવવાનું કામ કરતા હતા. ધરઈ દીન હોઈ ધ્યાન. સંત જગજીવન સાહેબ, ગુરુ બુલ્લા સાહેબ, સંવત સત્તરસો સત્તાવન ઈ સત્તરસો એક. જગજીવન સાહેબનો જન્મ સંવત સત્તરસો સત્તાવનની આસપાસ બારાબંકી ઉ પ્રદેશના સરદહા ગામમાં ચંદ્રવંશી ક્ષત્રિય કુળમાં પિતા ગંગારામ, માતા કેવલાદેવીને ત્યાં થયો હતો. જગજીવન સાહેબના જીવનમાં પ્રસાદરૂપે સમાધિની ઘટના બનેલ જે જાણવા માણવા જેવી છે. તેઓ બચપણથી ગાયો ભેંસોને ચરાવવાનું કામ કરતા હતા. ગાદી ભરે ખાયને ફરે. મગનરામ મહારાજ, ગુરુ કાળુરામ મહારાજ, સંવત ઓગણીસો છાસઠ ઈ ઓગણીસો દસ. શ્રી મગનરામ મહારાજનો જન્મ વડગામ તાલુકાના ઝાલોત્રા ગામે રાવળ જ્ઞાતિમાં સંવત ઓગણીસો છાસઠમાં પિતા દોલારામ તથા માતા માંગીબેનને ત્યાં થયો હતો. પિતાશ્રી દોલારામ દેવી ભક્ત હતા. મગનરામને બાળપણથી જ કીર્તન ભજનમાં ખૂબ જ રસ હતો. જ્યાં જ્યાં કીર્તન ભજન કથા હોય ત્યાં જઈને પોતે એક ચિત્તે સાંભળવા બેસતા. કુટુંબની પરિસ્થિતિ ઘણી જ નબળી હોવાથી મજૂરી કરી જીવન નિર્વાહ કરતા. સંસારીની સંગત દુઃખનું મૂળ છે. સૂફી સંત સરમદ ગુરુ અનાયત શાહ, સંવત સોળસો ચોસઠ ઈ સોળસો આઠ. સરમદનો જન્મ ઈરાનના પ્રસિદ્ધ શહેર કાશાનમાં યહૂદી પરિવારમાં સંવત સોળસો ચોસઠ થયો હોય તેવું ઇતિહાસકારો માને છે. તેમનો પરિવાર મૂળ આરમિતિયા દેશમાંથી ઈરાન આવ્યા. ત્યાંથી સરમદ વ્યાપાર માટે ભારત આવ્યા ત્યારે દિલ્હીની ગાદી પર શાહજહાંનું શાસન હતું. સરમદના ગુરુ તરીકે તે વખતના સૂફી સંત અનાયત શાહ હોય તેમ જણાય છે. આદિ શબ્દ ઓંકાર ઉઠ થઈ. સંત ભીખા સાહેબ ગુરુ ગુલાલ સાહેબ, સંવત સત્તરસો સિત્તેર ઈ સત્તરસો ચૌદ. ભીખા સાહેબનો જન્મ આજમગઢ યુ પી જિલ્લાના ખાનપુર બોહના નામના ગામમાં ચતુર્વેદી બ્રાહ્મણ પરિવારમાં સંવત સત્તરસો સિત્તેરની આસપાસ થયો જણાય છે. ભીખા સાહેબની ઉંમર બાર વર્ષની હતી ત્યારે તેમણે સત્યની ખોજ શરૂ કરી. વતન આજમગઢ છોડી કાશી તરફ સદગુરુની ખોજમાં નીકળ્યા. નિર્મૂળ ચુનરી નિર્વાણ. સંત યારી સાહેબ ગુરુ વીરુ ફકીર, સંવત સત્તરસો પચીસ ઈ સોળસો ઓગણસિત્તેર. સંત યારી સાહેબ યાર મહમદ નો જન્મ દિલ્હીમાં શાહી ઘરાનાના રાજકુમાર તરીકે સંવત સત્તરસો પચીસની આસપાસ મુસલમાન સમાજમાં થયેલ જણાય છે. તેમણે આલિફનામા નામનો ઉત્તમ ગ્રંથ લખ્યો. દિલ્હીમાં બાવરી સાહિબા જેઓ માયાનંદના શિષ્યા હતા. અક્કા મહાદેવીનો જન્મ બારમી સદીમાં દક્ષિણ ભારતના કર્ણાટક રાજ્યમાં ઉદુતાડી નામના સ્થળે થયો હતો. એક તેમના શબ્દો કન્નડ ગદ્યમાં ભક્તિ કવિતામાં ઉચ્ચ પ્રદાન માનવામાં આવે છે. શું શિખર પર રમત એની. દેવ ડુંગરપુરી ગુરુ ભાવપુરી, સંવત અઢારસો નેવું ઈ અઢારસો ચોત્રીસ. દેવ ડુંગરપુરીનો જન્મ સંવત અઢારસો નેવું માં વિરમગામ તાલુકાના દેત્રોજ ગામે વણકર સમાજમાં થયો હતો. પિતાનું નામ માવજી જ્યારે માતાનું નામ રૂડીબાઈ હતું. ગેબી ટેમ્બો એ એમનું સાધના સ્થળ બનેલ. તેમનું મૂળ વતન આબુગઢ, રાજસ્થાન પાસેનું ચૌટણ ગામ હતું. મા બાપના મૃત્યુ બાદ તેઓ જૂનાગઢ ગિરનારમાં ડુંગર તરફની વાટ પકડી સત્યની ખોજ શરૂ કરી.
એવું કહેવાય છે કે અનંદ નોબત બાજે નિશદીન. ભક્ત કવિ દાસ સત્તાર, ગુરુ સૂફી સંત અનવર, સંવત ઓગણીસો અડતાલીસ ઈ. અઢારસો બાણું. સત્તારશાહનો જન્મ રાજપીપળાજી, નર્મદા સંવત ઓગણીસો અડતાલીસ માંગ ઈ. સ. અઢારસો બાણું માંગ શુક્રવારના દિવસે થયો હતો. તેમના પૂર્વજો મૂળ અફઘાનિસ્તાનના વતનીઓ હતા. પિતાનું નામ ખેસ્ત ગુલખાન, સ્વર્ગનું ફૂલ, માતૃશ્રીનું નામ નન્ની બીબી ઉર્ફે જાનબેગમ હતું. સત્તારના નાના પીરબાબા સાહેબ ભક્ત હતા. જોગી ચેત નગર મેં રહો રે. સંત દુલનદાસ, ગુરુ જગજીવનદાસ, સંવત સત્તરસો સિત્યોતેર ઈ. સત્તરસો એકવીસ. સંત દુલનદાસનો જન્મ સંવત સત્તરસો સિત્યોતેરની આસપાસ લખનઉ યુ પી જિલ્લાના સમેસી ગામે સોમવંશી ઠાકોર જ્ઞાતિમાં થયો હતો. તેમના પિતા જમીનદાર હતા. બચપણથી જ ખેતીકામ કરતા હતા. ભજન લલકારવા તથા સાધુ સંગતના શોખીન હતા. મેને મુજે ન જાનાજી. સૂફી સંત અનવર, ગુરુ સૂફી સંત હૈદરશાહ, સંવત અઢારસો નવ્વાણું ઈ. સ. અઢારસો ત્રેતાલીસ. સંત અનવરનો જન્મ સંવત અઢારસો નવ્વાણું ના વૈશાખ વદ સાત ને શુક્રવારે વિસનગરજી મહેસાણા ખાતે મુસલમાન આરબ સમાજમાં પિતા આજામિયા કાજીને ત્યાં થયો હતો. તેમના વંશજો મૂળ અરબસ્તાનથી દિલ્હી આવેલ અને ત્યાંથી પાટણ ઉ. ગુ. માં આવ્યા. સંત અનવર મહમ્મદ પેગંબરના વંશજ હતા.